સૌ ભણે, સૌ આગળ વધે અને દેશનું નામ રોશન કરે. કુકરમુંડાના ગંગથા ગામની પ્રાથમિક શાળામાં કન્યા કેળવણી મહોત્સવ અને શાળા પ્રવેશોત્સવ આવ્યો યોજવામાં. શાળામાં બાળકો તેમનું સો ટકા નામાંકન કરાવી શકે તેવી નેમ સાથે તત્કાલીન મુખ્યમંત્રી અને દેશના સર્વાધિક લોકપ્રિય વડાપ્રધાન નરેન્દ્રભાઈ મોદી દ્વારા વર્ષ બે હજાર ત્રણમાં શાળા પ્રવેશોત્સવ કાર્યક્રમ શરૂ કરવામાં આવ્યો હતો. આ કાર્યક્રમના અનુસંધાને કુકરમુંડા તાલુકા ગંગથા ગામે પ્રાથમિક શાળા ખાતે પ્રવેશોત્સવ કાર્યક્રમ આવ્યો હતો યોજવામાં. આ કાર્યક્રમ દીપ પ્રગટાવી અને સ્વાગત ગીત દ્વારા કરવામાં આવ્યો હતો શરૂઆત. પ્રથમ ધોરણ પ્રવેશ કરતા બાળકોનું સ્વાગત કરવામાં આવ્યું હતું અને ત્યારબાદ કાર્યક્રમમાં સચિવ ઋત્વિક બી સોનાગ્રા, એચ આચાર્ય શ્રી અમૃતભાઈ બી વડવી, નાયબ મામલતદાર સુનિલભાઈ કુકરમુંડા, સીઆરસી પાર્થિવભાઈ પટેલ રહ્યા હતા ઉપસ્થિત. સાથે જ ઉપસ્થિત રહેલા શિક્ષકોના હસ્તે પચાસ જેટલા બાળકોને શાળાની કીટ આપી શાળામાં પ્રવેશ અપાયો હતો. ત્યારબાદ આંગણવાડી કેન્દ્રના નાના ભૂલકાઓને પણ કીટ આપી આંગણવાડીમાં પણ આપવામાં આવ્યો હતો પ્રવેશ. અને ત્યારબાદ અંતે ઉપસ્થિત રહેલા મહેમાનો દ્વારા વૃક્ષારોપણ કરી કાર્યક્રમની કરવામાં આવી હતી પૂર્ણાહુતિ. બ્યુરો ચીફ નીતિન વસાવે, રમેશ સત્યની સાથે.
પ્રાથમિક શાળા ગંગથામાં બાલવાટિકામાં પચીસ બાળકો અને ધોરણ એકમાં પચીસ બાળકો, આમ કુલ પચાસ બાળકોનો પ્રવેશ આપવામાં આવ્યો છે.
બાળકને શું શું કીટ આપવામાં આવી છે?
એમાં બાળકોને દફતર, પાટી પેન અને જે તે ધોરણને લગતા પુસ્તકોની કીટ આપવામાં આવી છે.
આજના કાર્યક્રમમાં કોણ કોણ હાજર હતા?
આજના કાર્યક્રમમાં માન્ય સચિવ સાહેબ શ્રી ઋત્વિજ બી સોનગારા, એકટાટ આચાર્ય અમૃતભાઈ બેજ, નાયબ મામલતદાર ચૌધરી સાહેબ સુનિલભાઈ અને કુકરમુંડાના સીઆરસી પાર્થિવભાઈ પટેલ તેમજ ગામના વાલીઓ ખૂબ જ મોટી સંખ્યામાં આજે ઉપસ્થિત રહ્યા હતા.
નવા આવેલા વિદ્યાર્થીઓને વાલી મિત્રોને શું સંદેશો આપશો?
નવા વાલી મિત્રોનો એટલો જ સંદેશ આપવા માંગુ છું કે આજના આધુનિક યુગમાં જીવન શિક્ષણ વિના શક્ય નથી, એટલે તમામ વાલીઓને હું આજના રોજ એક સૂચના સૂચન કરીશ કે તમામ બાળકોને વધુમાં વધુ શિક્ષણ અપાવે અને ઉચ્ચ કક્ષાએ બાળકોને પહોંચાડે એવી સૌ વાલી મિત્રોને મારી વિનંતી છે.